ઈસુ પ્રભુ ઈસુ ગભાણમાં જન્મ લે છે. સાક્ષાત ભગવાન બાળક બને છે. વિચારો તો ખરા, ભગવાન બાળકોને મહાન ગણે છે. આથી નાતાલનો સંદેશો છે કે બાળકોને ઈસુ પાસે જવા દો, તેમને રોકશો નહીં. સૌને નાતાલ સલામ. Happy Christmas.
પિતા નો સંબંધ. નાતાલ મારા માટે એટલે કે પિતા માટે. નાતાલ પર પિતાની જવાબદારીમાં સુરક્ષા, પ્રેમ અને સક્રિય હાજરી, નવી પરંપરાઓ, કૌટુંબિક એકતા, ઉત્સવના આનંદની સાથે વ્યવહારિક આયોજન વચ્ચે સંતુલન જાળવવાનો સમાવેશ થાય છે. બાળકો માટે ઉદારતા અને ધીરજનું ઉદાહરણ પૂરું પાડવાનો સમાવેશ થાય છે. હેપી ક્રિસમસ, મેરી ક્રિસમસ અને નાતાલની સલાહ.
કુટુંબમાં નાતાલ. પરિવારમાં નાતાલ એ ખુશીઓ વહેંચવા, સંબંધ મજબૂત કરવા અને પરંપરાઓ દ્વારા યાદો બનાવવા આવે છે. આ સમય એકબીજા સાથે જોડાવાનો, એકતાની ઉજવણી કરવાનો અને કુટુંબની પરંપરા જાળવવાનો છે. નાતાલ કુટુંબમાં એવી પરંપરાની મોસમ છે જ્યાં મુખ્ય ધ્યાન પ્રિયજનો સાથે રહેવાની હૂંફ અને સાથે રહેવાના વાતાવરણ પર હોય છે. રોજિંદી વ્યસ્તતાથી દૂર રહીને હૂંફ, એકતા અને યાદગાર ક્ષણો દ્વારા પરિવારને મજબૂત બનાવવાનો આ સમય એટલે નાતાલ.
આનંદી નાતાલ. આનંદી નાતાલ. ઘણા લોકો મને પ્રશ્ન કરે છે કે તમે કહો છો કે આનંદી નાતાલ, પણ તમારા જીવનમાં તો ઘણા પ્રશ્નો છે કે તમારા ઘરમાં નવ વર્ષથી કેન્સર છે, પછી તમારા મિસ્ટરને પેરાલિસિસ થયું, તો પછી તમે કેવી રીતે કહી શકો કે આનંદી નાતાલ? પણ હા, હું ચોક્કસ કહીશ કે મારા માટે આનંદી નાતાલ ખરેખર આનંદી નાતાલ છે. કેમ કે પ્રભુએ મને નવ વર્ષથી સાજાપણું આપી અને અત્યાર સુધી અત્યારે બોલવાને માટે પણ મને તત્પર કરી છે. એ માટે હું પ્રભુનો પુષ્કળ આભાર માનીશ. મારા મિસ્ટરને પણ પ્રભુએ સાજાપણું આપ્યું છે, સુંદર બોલી શકે છે, ચાલી શકે છે. ઘણા બધા પ્રશ્નો જીવનમાં આવ્યા, પણ પ્રભુએ મને હંમેશા હસતી હરતી ફરતી રાખી છે, નહીં કે પથારીમાં.
હા, એટલે હું ખાસ આભાર માનું છું પ્રભુનો, અને એ માટે હું કહું છું કે બાળ ઈસુ જન્મ લેવાના છે એ માટે મને ખૂબ જ આનંદ છે. માટે હું કહું છું કે આનંદી નાતાલ ખરેખર એ આનંદી નાતાલ છે. અને હા, ખાસ કહું કે પ્રભુ ઈસુ પ્રભુ ઈસુએ જન્મ લીધો આપણા માટે, પાપીઓ માટે, અને પ્રભુ ઈસુએ જન્મ લીધો એક ગભાણમાં. એમને કોઈ પણ જગ્યા ન મળી, પણ પ્રભુએ જન્મ લીધો આપણા માટે અને આપણને વધારે આગળ પ્રોત્સાહિત કરે છે પ્રભુ, કે જો એ પ્રભુ હોવા છતાં એમને એક ગભાણમાં જન્મ લેવો પડ્યો, ત્યારે આપણે તો એક માનવી છે, તો આપણે માનવી આપણી દુઃખને દુઃખ ન સમજતા આનંદ કરીએ, એ જ આપણી આનંદી નાતાલ.
Good morning. હું વાસુદેવ પરમાર નાતાલ વિશે એવું માનું છું કે એ એક અલૌકિક, ઐતિહાસિક અને આધ્યાત્મિક ઘટના હતી. ઈશ્વર ઈસુનું પરમપિતાની યોજનાના ભાગરૂપે ગરીબાઈમાં જન્મવું એ પણ એક વિરલ ઘટના હતી અને અત્યારે પણ એ વિરલ ઘટના છે. એના જેવી બીજી કોઈ ઘટના કદી બની નથી અને કદાચ બનશે પણ નહીં. જ્યારે ભરવાડોને ઈસુ જન્મનીનો સંદેશો આપવામાં આવ્યો ત્યારે તેમણે પોતાના ઘેટાઓને, જેઓની તેઓ ચોકી કરતા હતા, તેને પ્રભુ ભરોસે છોડી તાત્કાલિક બાળ ઈસુના દર્શન કરવા પહોંચી ગયા. તેમણે પ્રભુના સંદેશા ઉપર વિશ્વાસ મૂક્યો અને પોતાનું સર્વસ્વ પ્રભુને સોંપીને એ વિશ્વાસના જોરે તેઓ ગભાણમાં આવી ગયા અને ત્યાં એમણે બાળ ઈસુના દર્શન કર્યા. એક ગરીબોને આ રીતે બાળ ઈસુના દર્શન કરવાનો ભગવાને ઉત્તમ મોકો અને વિરલ ઘટના બની હતી. હું નાતાલ વિશે એ રીતે એ માનું છું કે માનવ જીવનની મુક્તિનું કાર્યની શરૂઆત ત્યારથી થઈ ગઈ અને એ શરૂઆત પ્રભુએ પોતાના આત્મબલિદાનથી આપી અને સર્વ માનવની મુક્તિને માર્ગ ખડો કર્યો અને પુનર્જીવન, એમનું પુનર્જીવન એ આપણી આશા છે, આપણી શક્તિ છે અને આપણી શ્રદ્ધા છે. આમીન.
હું આપ સર્વને નાતાલની શુભેચ્છાઓ અને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું. પ્રભુ પરમેશ્વર આપને નાતાલ ઉપર અને નવા વર્ષ પર બહુ બહુ આશીષ અને કૃપાઓ આપે.
મિત્રો, નાતાલ નાતાલ એટલે ઈસુના જન્મનો તહેવાર. આ ઋતુનું મુખ્ય કારણ છે ઈસુના સ્વપ્ન અને ઈશ્વરની ઈચ્છાઓને પૂર્ણ કરવાની ધગશ અને એક લક્ષ્ય. ઈસુનું જીવન નાનું રહ્યું પણ સુંદર રહ્યું. એ ત્રીસ વર્ષનું જીવન એ આજના દરેક મિત્રો માટે એક દાખલો બની રહે છે. જેમ જિંદગી લંબી નહીં, બડી હોની ચાહીએ. જેમ પ્રભુએ સ્વપ્ન જોયું આ પાપી દુનિયાને સ્વર્ગ જેવું પાપ મુક્ત બનાવવું, તેના માટે તેમણે માતા મરિયમને પેટે જન્મ લીધો, પોતાનું જીવન આ લોકો સાથે વિતાવ્યું અને ગાળ્યું. ત્યારે આ લોકોના પાપ માટે તેઓ આપણા હાથે પર આપણા હાથે ક્રૂસ પર મરી ગયા. કેટલું મોટું સ્વપ્ન અને વિશ્વાસ તે આપણને શીખવાડતા ગયા. તો ચાલો આ નાતાલ પર્વે આપણે આપણા દિલને અને મનને સાફ કરીએ અને નવા મોટા સ્વપ્નો ઈશ્વરની જેમ ઈશ્વરની સાથે જોઈએ અને પ્રભુને મધ્યમાં રાખીને, ઈશ્વરને મધ્યમાં રાખીને આ સ્વપ્નને પૂર્ણ કરવાની સાચી ધગશ સાથે આગળ વધીએ. સર્વને મેરી ક્રિસમસ.
હું મનુભાઈ મેકવાન. એક સમય એવો હતો જ્યારે લોકો પાસે ખર્ચવા માટે પૈસા નહોતા, આટલી ભવ્ય તૈયારીઓ નહોતી, પણ ઈસુની હાજરી હતી. ઈસુ કેન્દ્રમાં હતા. હવે તૈયારીઓ ભવ્ય છે, નાચવાનું કૂદવાનું છે, પણ ઘોંઘાટમાં ઈસુ જાણે કે ખોવાઈ ગયો છે. નાતાલે ઈસુ પાછો જડે એ જ મારી શુભેચ્છા. Happy Christmas.
જાણે હૃદયને મળી ગયું પોતાનું ઘર. દીવડાઓના પ્રકાશમાં મળે છે એવી શાંતિ કે મન મારું ભરાઈ જાય છે આભારથી. Merry Christmas.
ઈસુની જય. નાતાલ એટલે આશા, હોપ. જ્યારે આપણે જીવનથી કંટાળી જઈએ છીએ ત્યારે ક્યાં જવું કશું ખબર પડતી નથી, પણ એવા સમયે આપણે પ્રભુ ઈસુ પાસે જવું જોઈએ, કેમ કે એ જ આપણને જીવન અને જીવન જીવવાની શક્તિ આપનાર છે. એ આ દુનિયામાં માનવ ધારણ રૂપ કરીને આવ્યા. એ આપણને ઉદાહરણ પૂરું પાડે છે કે ઈશ્વર આપણી સાથે છે. એ આપણને સાંભળી શકે છે આપણી વાતો અને આપણે એમને સર્વ કંઈ શેર કરી શકીએ છીએ. આપણે અહીંયા ત્યાં જવાની કોઈ જરૂર નથી, પણ પ્રભુ ઈસુ આપણી સાથે હંમેશા છે અને એ સર્વ વસ્તુ પૂર્ણ પાડે છે. સર્વને નાતાલની સલામ.
નાતાલ એટલે સમાધાનનું પર્વ. આપણાથી કોઈ દુઃખી થયું હોય તો આપણે એમની માફી માંગીએ અને કોઈનાથી આપણને દુઃખ પહોંચ્યું હોય તો આપણે તેમને માફ કરીએ. બસ, બગડેલા સંબંધો આપણે સુધારીએ, એ જ નાતાલ. Happy Christmas to all.
Happy Christmas, Natalie Salam. Happy Christmas, Natalie Salam.